હલો.
હાલ સુપર ક્વોલિટી માલ રાજગઢ.
પંચાવન, એક સિત્તેર, પંચોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, પંદર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, સાત. દર્શન વિજયભાઈ હાથ થયા પંદરસો સાત.
હાલો માસા, હાલો ભાવ કાઢ્યા જેવો. હાલો ને.
છ હાય સોળ સાઈઠ મળી કેમ છે? સોળસો ને સાઠ.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, ચૌદ, બાવીસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, છપ્પન, છપ્પન, દર્શન, સત્તાવન, અઠાવન, સત્તાવન, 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 અવધ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગઈ એમ જેમ.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ, વિજયભાઈ ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા કરો આમાં રવિ.
એટલે રોજ આવો, ધીમે ધીમે ખબર પડે ને. એના હોળ એક ભાઈ છ સોળ સાઠ મળી કેમ છે?
થયા પંદરસો આઠ, આઠ, રવિ ભાઈ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર, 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 બાર, વિજયભાઈ, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા. અવર એકના ચૌદસો વિજયભાઈ, હરિભાઈ.
હલે સારું છે હાલ.
છપ્પન.
હલાલ. હાલો
સોળ છપ્પન માં લઈ કેમ છે?
અરે આના હમણાં નેવું રૂપિયા ભાવ થાય. ઓગણસિત્તેર, અડસઠ, શ્યામ, પંદરસો અડસઠ.
આ દે.
સોળ એકસઠ માં લોકો એમ જેમ.
આ અહીંયા દઈ દેવાની માણા હોય તો. અહીંયા માણા આવી છે.
લઈ દેવા હે.
છપ્પન માંથી છપ્પન લગી તમારું થઈ.
ત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ અવલ.
એના હોળ એકવીસ છવ્વીસ છત્રીસ અડતાલીસ એકાવન છપ્પન એકસઠ સોળ એકસઠ માં લઈ ગ્રામ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસોથી લઈને સત્તરસો વીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો પંદરથી લઈને સોળસો નેવું સુધી બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો એકાવનથી લઈને સોળસો છેતાલીસ સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસોથી લઈને સોળસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ જેતપુરની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આઠસો એકત્રીસથી લઈને સોળસો છેતાલીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસો સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો એકાવનથી લઈને સોળસો સિત્તેર સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો પચીસથી લઈને તેરસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ બગસરાની વાત કરીએ તો બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને પંદરસો સત્તાણું સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી લઈને પંદરસો ચાલીસ સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો અગિયારથી લઈને ચૌદસો છવ્વીસ સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી લઈને સોળસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો વીસથી લઈને ચૌદસો પાંચ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને સોળસો સુડતાલીસ સુધી બોલાયા હતા. તેમજ અંજાર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો પંચાણુંથી લઈને તેરસો પંચાણું સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો પચાસથી લઈને તેરસો પચાસ સુધી બોલાયા હતા. બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી લઈને પંદરસો સત્તાણું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ આઠસો પાંચથી લઈને સોળસો છ સુધી બોલાયા હતા. તેમજ અમરેલીની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નવસો પાંત્રીસથી લઈને સોળસો અઠ્ઠાણું સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર બેથી લઈને પંદરસો ઓગણચાલીસ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.